માંગરોળની સગીર વયની દીકરીને સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની જાળમાં ફસાવી, લલચાવી, ફોસલાવી મુંબઈ રહેતો વિધર્મી શખ્સ ઉપાડી ગયા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને તેની સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પીઆઈ અને ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમજ હિન્દુ યુવતીઓની આ રીતે બનતી ઘટનાઓને અટકાવવા માંગ કરવામાં આવી છે. ખાસ કરીને શહેરમાં રોમિયોગીરી કરતા ટપોરીઓ ઉપર કડક પગલાં ભરવામાં રજૂઆત કરાઈ છે.
સમસ્ત હિન્દુ સમાજની તમામ પાંખો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને યુવા પાંખ અને બીજા તમામ હિન્દુ સંગઠનો સાથે આજે પોલીસ અધિકારીઓને હિન્દુ સમાજે એક કડક જ્ઞાપન આપેલું છે, આવેદન આપેલું છે. હિન્દુ સમાજની નાનકડી ઉંમરની, કાચી ઉંમરની સગીરા, એની નાની ઉંમર, ભોળપણનો લાભ લઈ અને સોશિયલ મીડિયા થ્રુ એમને બહેકાવી, ફોસલાવી અને વિધર્મી એમને ઉપાડી ગયા છે. એની સામે તાત્કાલિક પગલાં ભરવા અને આ છોકરી બિલકુલ નાની ઉંમરની હોય અને કસૂરવાર સામે પોક્સો એક્ટ હેઠળ તાત્કાલિક પગલાં ભરવા માટે હિન્દુ સમાજની આ માંગ છે. અને આ માંગને અમે અમારા આવેદન દ્વારા બહુ કડક શબ્દોમાં અત્રે પોલીસ વિભાગને રજૂ કરેલ છે. પોલીસ વિભાગે અમને ખાતરી આપી છે કે અમે તાત્કાલિક પગલાં ભરીશું અને અમે આ બાબત આકરા કાર્યવાહી કરવા માટે તત્પર છીએ. હિન્દુ સમાજ આ બાબતે બહુ આક્રોશિત છે, ક્રોધિત છે અને યોગ્ય પગલાં નહીં ભરાય તો હવે પછીના પગલાઓ અમે અત્રેથી ઘોષિત કરીશું.